ગાઈસ, જો ડોન આવી રહ્યા છે અત્યારે.
કે લાગુ હું ગોળી. આજે તને છે ને ઇન્ડિયામાં બધું થાઈ ફૂડ ખવડાવું તો.
લિમિટમાં રહેવાનું, બરાબર?
બોલો.
ટ્વિંકલ માસી. ગાઈસ, યસ એન્ડ ઓલ કે મેરા દુશ્મન. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ અગર સકાળ. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. સરસ મજાનું આજે વેધર છે અને અત્યારે અત્યારમાં ઉઠી ગયો છું. બરાબર, અત્યારે અત્યારમાં એટલે આજે એવી ભૂલ થઈ ગઈ છે ને કે એલાર્મ વાગ્યું નહીં ને અમારાથી ઉઠાયું નહીં. અને સરસ અમારું અહીંયા વિસર્જન અમે દાદાનું કર્યું હતું. હવે પાણી આજે કાઢી નાખીશું અને માટીનો ઉપયોગ અમે કોઈક સરસ મજાનો છોડ તુલસીનો કંઈક આની અંદર કુંડામાં લાવીને વાવવાનો અમે લોકો પ્લાનિંગ કરી રહ્યા છીએ. પણ હકીકતમાં કહું, તમને જોઈને એમ નહીં થતું હોય કે બપોરના બે વાગ્યા છે. અને ગાઈઝ, હકીકતમાં બે વાગી ગયા છે અને અમારાથી ઉઠાયું નથી આજે બંનેમાંથી એકઈથી. સો હવે ફટાફટ ચા નાસ્તો કરીને પછી દુકાને જવાનું, કામકાજ બધા બાકી છે, બધા કામકાજ કરીશું, બરાબર. સો देखते हैं आज के दिन में क्या होता है, कहाँ जाते हैं और क्या करते हैं, आपको ज़रूर दिखाएंगे. ભાઈ, દુકાનમાં અત્યારે એટલું મેસિવ પડ્યું છે ને ભાઈ કે હાલત ખરાબ છે અને કંઈ કહેવાય એવી હાલતમાં નથી. રીઝન એમ છે કે છોકરાઓ બધા બીમાર છે અને હું પોતે આજે બે વાગે ઉઠ્યો છું. પણ ભાઈ, अगर अब ये हाल है तो दीपावली पे क्या होगा? सबको सही करके रखना है हमें, बहुत सारा काम है, सब लगने वाली है, बहुत तगड़ी लगने वाली. क्या किया जाए, कुछ तो करना पड़ेगा. પણ જોઈએ છીએ શું થાય છે શું નહીં, અને બધું વ્યવસ્થિત કરાવવું જરૂરી છે. આજે ક્યાંય કરતા ક્યાંય જવાય એમ પરિસ્થિતિ છે નહીં. તો ગાઈઝ, વાગ્યા છે રાતના સાડા આઠ અને હું અત્યારે જઈ રહ્યો છું ઘર બાજુ, કે મને લાગી છે ભૂખ. તમે માનશો નહીં, મેં કંઈ ખાધું જ નહીં સવારનું, હું ભૂલી ગયો ખાવાનું આજે. અને હવે જઈએ છીએ અમે લોકો જમવા માટે, બરાબર છે. જમીને પાછા કદાચ આજે અમે લોકો ત્યાં જવાના છીએ ટ્વિંકલને એમના ત્યાં. સો મે બી જઈએ. Vlog ખૂબ નાનો છે મને ખબર છે, બટ છે તો છે યાર, કારણ કે હું ઉઠ્યો જ બે વાગે. મેં તમને જે રીતે કીધું એ હિસાબે મારાથી ઉઠાયું જ નથી, ખબર ના પડી. ઉન્નતિ ના ઉઠી, હું ના ઉઠ્યો, બંનેથી ઉઠાયું જ નહીં એમ. સો ચલો, let's go, चलते अभी, पहले देखते हैं क्या करते. पहले जा रहे हैं उन्नति को लेने के लिए, उसके बाद हम जाएंगे खाना खाने के लिए. कौन कौन जा रहे हैं आपको दिखाएंगे. તો ગાઈસ, જો ડોન આવી રહ્યા છે અત્યારે. હા, આ લાઇટ નીચે કરે એમ કેવું છે. લે, આરી બાડી ભાગેથી આવી ગઈ પાછી મોટી ખોટી હોશિયારીઓ કરતી.
એ હું આવું કરતી હતી, એવું કરતી હોય અને મને ખબર પડે કે આ અહીંયા આ તારી ગાડી નથી.
હા, ગાડી કિશન ને બીજાની છે તો તારી કેવી હાલત થાય બાડી?
કે લાગુ હું ગોળી.
ગોડી તો લાગુ નહીં બકા, તું છે.
તને નહીં ખબર?
પકર પકર,
હે, ભૂલી ગઈ તું?
તું માર ખાવાનો નથી જ.
તું મારવા વાળા ગયા ક્યાંય ખબર ને?
તું એ ભલે ને ગયા, હું તો નથી ગઈ ને ક્યાંય.
સાંભળ્યું બાડેશ, મિત્ર બાડેશ, ખબર પડી ગઈ?
હું તો મારીશ. નહીં બોલવાનું,
શું નહીં બોલવાનું?
મેં તો ગુસ્સો કરી દઈશ પછી.
તું કરીશ ગુસ્સો મારા પર?
હા, તારા ઉપર જ.
ભાઈ મારે આજથી ઉન્નતિ પટેલ ને ઉન્નતિ પટેલ મેડમ એવું બધું કહેવાનું છે બસ. ઓકે, આજથી મારે ઉન્નતિને બાડી બાડી એવું નથી કહેવાનું.
ઓકે,
ઓકે ઓકે,
હા, મેં જો પેલા એક જ આંખ છે જો તારી જેમ એની.
જોયું જ છે મેં. મારે જેમ મારે તો છે આખો બે હો કમ્પ્લીટ, તારે જેમ ચાર
ચાર તો છે ને, તારી જેમ અડધી તો નહીં ને.
નથી.
એક ત્રાહી ફાંગો તું છો ભાંગ બંધ કરી દઈશ.
એ જા ને બાડી આઈ મોટી, ચાલ ભાગ તું ફાંગી. હું નથી ગાઈઝ, હું છું, તમે મને કયો હું છું?
તું છો ભાંગો જ છો,
આની ખોટાડી બે રે ને પાર્સલો મંગાઈ મંગાઈ કરે છે નવરી.
તું ભાંગો જ છો. લેન્સ નું કેસ છે, એને કઈ જીભડી લાંબી કરીને ચટાશે નહીં.
આવ્યું તમારું લેન્સ નો કેસ. ચાલો તો ગાઈઝ આગે ફૂલ ધુઆ ધુઆ હે, सब धुआं धुआं कर दूंगा धुएं पे मैं ना ना। और यहाँ पे हमारे साथ है Unnati Patel.
Chanel के चश्मे है गाइस, नए चश्मे।
ओके गाइस,
आपको पता था, पता होगा, मैंने स्टोरी रखी थी थोड़े दिन पहले कि I am going for new glasses. आपको पता ही है कि वो वाले मेरे टूट गए थे,
टूट गए थे वो, ऐसे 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 करती थी उसमें टूट गए।
उसमें टूट गए, मेरे को पता ही नहीं चला कब टूटे।
ओके
और ये भी मेरे मिस्टर चश्मा वाला के ही है, लेकिन इससे मेरे को ना हेडेक होता है क्योंकि वो फिट है यहाँ से। हिंदी में क्यों बोल रही हूँ हिंदी में?
फिट है। Gujarati Vlog છે એકચ્યુઅલીમાં મારો, બરાબર છે.
तो जैसे कि आपने देखा, अलग अलग चश्मे आप देख सकते हो।
આ બધું શું છે?
ये है मेरे sunglasses, you know.
Oh
O M G,
ઓહો, અંધારામાં દેખાય છે વગર તને?
it's so hot, so ધૂપ. મને direct I can see in torch directly M.
Okay, great great.
એટલું આમ, એટલે મેં આ બંધ કરીને ચાલુ કેમ કર્યું ખબર? મને એમ થયું ડીમ થઈ ગઈ લાઈટ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। વાહ, સરસ, ગમ્યું અમને.
નાઈસ. આ
નાઈસ હો, સરસ છે.
એક જ ચાલે, એક જ ચાલે, ચશ્મા વાળા ચાલે.
હે એવું છે. આ પહેરીને રમવાની નહીં તું ગરબા પછી
યસ. ના, ગરબાના ચશ્મા તો અલગ આવશે.
અલગ આવશે?
હા, એક નંબર.
આવશે ખરા? કઈ ના આવી જો.
હા, અને ઢીંગલા વાળા ચાર છે, ચાર.
અચ્છા, હજુ બીજા છે, ચાર છે. હવે આ ઉન્નતિના ફેવરેટ હશે મને એટલો વિશ્વાસ.
Yes, this is my favourite guys.
હા હા હા
ડોક્ટર જેવી લાગે,
Thank you, thank you.
બાડી doctor, આંખોની ડોક્ટર છે ગાઈઝ. તો જલ્દી જલ્દી બતાવી દે,
બસ લાસ્ટ
ટાઈમ નથી મારા જોડે બહુ. બરાબર છે?
તો તને કોણ કે ટાઈમ કાઢ.
Okay,
Uh, you know, this is straightly uh, straight from Italy, Dolce and Gabbana.
આ સરસ છે.
Dolce and Gabbana.
Sober સારા, હું ટ્વિંકલની જેમ બોલું, સોબર સારા.
Shobha. મારી બેનપણીને ઉડાડવાની નહીં.
અહીંથી ચાલવાનું સીધું છે. ઓકે ચલો ગાઈઝ, અમે લોકો જઈ રહ્યા છે ગાંધીનગર. Let's go. So guys, ખાવ છે સૂપ, इसमें पूरा खाना हो जाएगा मेरा, ठीक है Unnati Patel और गौरव भाई और हम सब लोग आ गए अभी खाना खाने के लिए।
Love me like you.
ઓકે Unnati Patel, આ સરસ લાગે, મને ખબર છે હો, આ મને ભાવે છે એકચ્યુઅલીમાં, આ મને ભાવે છે, ભાવે છે, ભાવે છે, હે ને?
Okay okay. હા, અમને ખબર જ છે કે તમને ભાવે છે. આજે તને છે ને ઇન્ડિયામાં બધું થાઈ ફૂડ ખવડાવું છું.
થાઈલેન્ડ તો જવા દે મને એકચ્યુઅલીમાં.
આ થાઈલેન્ડ નું જ છે. અહીંયા ખવડાવ, તું ખાવા માટે જ જવાનો હતો ને થાઈલેન્ડ.
ના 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 ના, મારે તો ગણપત દાદાની બાધા છે ત્યાં, એટલે મારે જવું જ પડે એમ છે ત્યાં.
હા, તો તને કર દો તો તને લઈ જાઉં.
બગા બાધા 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 પૂરી કરવી પડે એમ છે ગણપત દાદાની હો બગા, એટલે ખોટું બોલવું નહીં.
બાધા પૂરી કર. હું તને અહીંયા અહીંયા લઈ જઈશ, અહીંયા મહેમદાબાદ લઈ જઈશ.
હા હા, ઠંડ ડન, બરાબર બરાબર બરાબર.
ગણપતિ દાદાનું બહુ એશિયાનું સૌથી મોટું છે એ મંદિર.
પણ મારે થાઈલેન્ડના ગણપતિ દાદાની બાધા છે એ નથી ના, મોટા મોટું મંદિર થાઈલેન્ડમાં છે, ખોટી વાત ના કરીશ તું, બરાબર? એ રહેવા દે બકા.
ધીમે બોલ, આજુબાજુ બધા તને જોવે.
તો ગાઈઝ આજકાલ બહુ વધારે બોલે છે, આને કહી દેજો કે માપમાં બોલે, બરાબર છે?
ક ક બોલો.
એટલે લિમિટમાં રહેવાનું, બરાબર? અત્યારે અમે લોકો જમી લીધું છે સરસ મજાનું, અને ખાંડા કીધા ને થઈ ગયા. ચલો ગાઈઝ, આ બ્રિજ ઉપર શું થાય છે? લાફો વાગ્યો મને.
એ માં, મને તો આવું કરે ને મને બહુ ગમે.
આ બ્રિજ ઉપર શું કરીએ છીએ આપણે? આપણે હાય ટ્વિંકલ પટેલ, ટ્વિંકલ માસી, માસી કા ફોન આયા હે, માસી કા.
Twinkle Patel. ટ્વિંકલ.
ગાઈઝ ઉપર સ્પીકર કરને મજા આવશે. સો ગાઈઝ, મારા માસીનો ફોન આવી ગયો છે અમારા પર, અત્યારે ઓન the line છે માસી અમારા. એકચ્યુઅલીમાં ગાઈઝ માસીનો ફોન ચાલી રહ્યો છે અત્યારે. શું કેવું ટ્વિંકલ?
કોની હારે વાતો કરો છો?
મારા ગાઈઝીસ જોડે વાત કરું છું, તું કાલ કહેતી હતી ને તું જેન જોડે વાતો કરે છે એને કે એમ, એટલે કહું છું કે ટ્વિંકલ માસીનો ફોન આવી ગયો છે એમ.
હા. ઓહો હો હો.
આને જપ પડતો નથી ટ્વિંકલ ને, મારી માસીને.
ક્યાં છો? ફોન આવ્યો તો ઉન્નતિ.
જો જો છે, હું નહીં દેખાતો તને નથી
મારા હાડકા નથી, હું તો હાડકા વગર એમાં નો દે, એવું ટોર્ચ કરતો ન દેખાય.
તો
મને દેખાતું બંધ કે ટોર્ચ બંધ કરી દે.
હાડકા વગરની
હાડકા નથી મારામાં યાર.
મગજ નથી તારા અમને કીધું મેં તને કશું.
એવું નથી, હાડકા નથી, મગજ નથી. જો લાભો માર્યો નથી તો મજા નહીં આવે. હવે હવે આ તને છેલ્લી વખત કહી વાગે જમ ને ગાડી ચલા દે.
દમ હોય એટલું બોલતા હોય તો વધારે પડતું ટે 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 કરી નાખે.
પછી કે લાઈટ આમ કરીને કે મારે હાડકા નથી, મગજ નથી.
તને આપ્યું ને એટલે નહીં મારામાં સાલા.
અમે તને કીધું કઈ? હે
તારો તને આપ્યું મેં મારું ઉછીનું, એટલે તારામાં તારામાં વધી ગયું ને મારામાં ઘટી.
ભાઈ, ઉન્નતિની વાતો તો એવી હોય ને, એક નંબર વાત જ રહ્યો તો ભાઈ. આ નાના જોડે રહીને તો આપણું હોય ને એ જતું રહે એવું કામ છે. એ દાંત ખાય છે જો ગઈ.
દાંત દાંત ખાય
ચિંગમ રમે તાર મોઢા
રમે નહીં, શું કરે?
ફરે.
મારું મોઢું મોલ છે ને ચ્વિંગમ માર મોઢા ફરે છે. આ ડાયલોગ કોનો હોય તો માથે ખબર પાડ લો.
ચલો ગાઈસ, મારો મારો ભાઈ. So guys, guys, yes and all, how are you bro?
All good ભાઈ, As usual.
As usual.
કઈ નહીં, ઓ મા કસમ,
હમારા અનિલ કપૂર.
અનિલ કપૂર એના પપ્પા છે.
ઓ મા કસમ.
પહેલી તારીખ આવે છે ને બધા હફતાઓ ને એ બધું થઈ રહ્યું છે, પણ વાંધો નહીં.
હા, હપ્તાઓ તો થઈ રહ્યું છે એકચ્યુઅલી. ના ના, હમણાં જ ગઈ છે પહેલી તો ભાઈ, એક થી દસ. હવે તો બધા શોપના રેન્ટ આવશે.
રેન્ટ, વાહ, સરસ. સેમ લાગણી છે એટલે
આજે જ મેં એને ગણાયું
અનુભવ
સેમ લાગણી, you નો.
ગણાવ્યા છે.
બધું ખબર છે અમને શું હાલત હોય એવું છે.
આજે જ મેં એને ગણાવ્યા છે બધા રેન્ટ.
આજે જ કામ.
અમાર અમાર બેને વાત થતી હોય છે આવી બધી, અમાર બેને થતી
હા, એવી વાત તો થતી જ હોય છે ભાઈ.
ના, રેન્ટ વેન્ટ તો આજે જ મેં ગણાવ્યા.
હોય.
મેં કીધું આટલા આટલા રેન્ટ છે, આવું આવું છે
હા,
યા, ભરાઈ ગયા છે ભાઈ.
બધું.
ઉપર માતાજી ભગવાનની અસીમ કૃપા અને ઈર્ષાળુના આશીર્વાદ.
ભરાઈ જશે એટલે ભરાઈ જશે આરામથી. ઈર ચાલુ ના.
હા, આ ગયું આપણે.
तो फाइनली गाइस, ये है मेरा दुश्मन. ये दुश्मन था, अब अब नहीं है.
अब नहीं है, अब नहीं है, क्योंकि इसने डांस सिखा दिया है KP को।
तू नहीं आ. Yes guys, ये ये
ये ये ये एक बार एक बार वापस एक बार एक बार પાછું.
मैं भी भाईबंद बन जाऊंगा,
<laughs>
मैं भी भाईबंद बन जाऊंगा બસ ને.
નહીં બને તું બસ.
સ્કીમ હું કામ આપે છે?
સ્કીમર સો સ્કીમર છે ગાઈસ.
કેમ નહીં આપી ભાઈ?
રાતના વાગી ગયા છે પોણા બાર, પોણા બાર વાગ્યા સ્કીમ આપે છે, પકડાય છે. બરાબર.
અલે જ્ઞાન જવું કી જાય.
સો ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ. આના વિશે વધારે કહીશ નહીં હું, બરાબર બરાબર ને? માનવ વાત રેડી છે ને?
ખમ્મા કહેજે ખાલી કહી દો.
ડાન્સ તો કર ખમ્મા કહેજે પર, ખમ્મા કહેજે પર ડાન્સ.
કેમ હતો?
ખમ્મા
હાલો ચાલે. હા હેરો,
હા,
હા ચાલે ને, ડાન્સર છે હારો.
એટલે કરે છે અમુક બેકગ્રાઉન્ડમાં કરે છે.
હાલે હવે વિજયભાઈ નો ફોન આવે અને માર.
હે ઓકે ભાઈ, ચાલ ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ.
ચલો મળીએ.
Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.